લાંબુ જીવન જીવવા માટે આ દસ કામ તરત જ કરવાનું બંધ કરો. ધૂમ્રપાન ટાળો. ધૂમ્રપાન એ ખૂબ જ ખરાબ આદત છે. તે તમારા શરીર માટે ઘણી રીતે નુકસાનકારક છે. તમે ચોક્કસ જાણો છો કે આ આદત છોડવી કેટલી મુશ્કેલ છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ ધૂમ્રપાન કરે છે તેનું આયુષ્ય દસ વર્ષ ઓછું થાય છે. જો તમે ધૂમ્રપાન છોડો છો તો તમારા શરીરમાં અદ્ભુત ફેરફાર થાય છે. રક્ત પરિભ્રમણ અને બ્લડ પ્રેશર ચોક્કસપણે સુધરે છે. કેન્સરનું જોખમ આપોઆપ ઘટી જાય છે. આ સિવાય ધૂમ્રપાન ટાળવાથી તમે યુવાન દેખાશો. પ્રોસેસ્ડ ફૂડ ટાળો. જો તમારે સો વર્ષ જીવવું હોય તો તમારે પ્રોસેસ્ડ ફૂડનું સેવન ટાળવું જોઈએ. પ્રોસેસ્ડ ફૂડમાં ખાંડ, સંતૃપ્ત ચરબી, સોડિયમ અને ફાઇબરનું પ્રમાણ ઓછું હોય છે, જે હાઈ બ્લડ પ્રેશર, હૃદય રોગ, ડાયાબિટીસ અને કેન્સરમાં પરિણમી શકે છે. જો તમારે તમારું આયુષ્ય વધારવું હોય તો પ્રોસેસ્ડ ફૂડનું સેવન ઓછું કરો અને તેની જગ્યાએ સલાડ વગેરેનો ઉપયોગ કરો. કોઈપણ પેકેજ્ડ ફૂડનો ઉપયોગ કરતા પહેલા તેમાં ખાંડ અને સોડિયમનું પ્રમાણ તપાસો. તણાવ ટાળો. તણાવ તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે અને ઘણા પ્રકારના રોગોનું કારણ બની શકે છે. અતિશય તણાવ તમારા જીવન પર ઊંડી અસર કરે છે. તણાવ ઓછો કરવો એ તમારા સ્વાસ્થ્યને સુધારવા અને તમારા જીવનને લંબાવવાનો એક સારો માર્ગ છે. તણાવ ઘટાડવા માટે તમારા જીવનમાં યોગ, વ્યાયામ, આરામ, પૂરતી ઊંઘ અને સંગીત સાંભળવાનો સમાવેશ કરો. તમારા તણાવને દૂર કરવા અને તમારા મનને શાંત કરવા માટે ધ્યાન એ શ્રેષ્ઠ માર્ગ છે. કસરત કરવી. જો તમારે લાંબુ જીવન જીવવું હોય તો તમારી દિનચર્યામાં કસરતનો સમાવેશ કરો. શક્ય હોય ત્યાં સુધી લાંબા સમય સુધી બેસવાનું ટાળો. તમારે દરરોજ ઓછામાં ઓછી ત્રીસ મિનિટની કસરત કરવી જોઈએ. તે તમને સો વર્ષ સુધી જીવવામાં મદદ કરી શકે છે. એક અભ્યાસમાં સાબિત થયું છે કે માત્ર પંદર મિનિટની નિયમિત કસરતથી લોકોનું આયુષ્ય ત્રણ વર્ષ વધી જાય છે. જો તમે દરરોજ ત્રીસ મિનિટ કસરત કરો છો તો તમારું આયુષ્ય ચાર વર્ષ વધે છે. તેનાથી તમારું વજન પણ ઘટે છે.
ઈર્ષ્યા ટાળો. ક્રોધ અને ઈર્ષ્યા એવી ક્રિયાઓ છે જે તમારા આયુષ્યને ઘટાડી શકે છે. ભલે તમે ન માનતા હોવ પણ એ વાત સાચી છે કે ઈર્ષ્યા તમારી ઉંમરને અસર કરી શકે છે. ગુસ્સો એ એવી લાગણી છે જે તમને નારાજ કર્યા પછી આવે છે. જ્યારે તમે ગુસ્સે થાઓ છો ત્યારે તમારું કોર્ટિસોલ હોર્મોન સંતુલિત થઈ જાય છે, જે તણાવનું કારણ બને છે. તે તમારી રોગપ્રતિકારક શક્તિ, ચયાપચય અને હૃદય પર નકારાત્મક અસર કરી શકે છે. ઘણા સંશોધનો અનુસાર, ઉચ્ચ કોર્ટિસોલ સ્તર પણ ઉચ્ચ મૃત્યુદર તરફ દોરી શકે છે. અધીરા થવાનું ટાળો. મોટા પરિણામ માટે બેચેન કે અધીરા થવાનું ટાળો. તમે જે પરિણામની રાહ જોઈ રહ્યા છો તેનો ડર અને તમારી અપેક્ષા મુજબ પરિણામ ન આવવાની તમારા મન પર ઊંડી અસર પડે છે. આ કારણે તમારા મનમાં પહેલા ચિંતા અને પછી તણાવ ઉત્પન્ન થઈ શકે છે, જે તમારી આયુષ્યને ઘટાડે છે. આ સિવાય તમારી ખાનપાન અને કસરતની આદતોને સ્વસ્થ બનાવો અને સવારે વહેલા ઉઠવા જેવી સારી આદતો કેળવો. તમારા જીવનમાં મોટા ફેરફાર કરવાને બદલે પહેલા તમારા જીવનમાં નાના ફેરફારો કરો, તે વધુ સારું છે. કોઈપણ પ્રકારની વસ્તુની કલ્પના કરવાનું ટાળો, કારણ કે તેનાથી તમને મોટું નુકસાન થઈ શકે છે. પારિવારિક જીવન જીવો. પારિવારિક જીવન તમારું આયુષ્ય વધારી શકે છે. સામાજિક રહેવાથી લાંબા આયુષ્યને પ્રોત્સાહન મળી શકે છે. તે રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરવામાં અને તમારા તણાવને નિયંત્રિત કરવામાં મદદ કરી શકે છે. સો વર્ષ જીવવા માટે તમારે સારા સંબંધો બનાવવા જોઈએ, કારણ કે સારા સંબંધો તમને મજબૂત બનાવી શકે છે અને ખરાબ સંબંધો તમને તમારા મન પ્રત્યે નકારાત્મકતા આપી શકે છે, જે હાર્ટ એટેક અને ડિપ્રેશન તરફ દોરી શકે છે. જ્યારે તમે તણાવમાં હો ત્યારે તમારો જીવનસાથી તમારા હૃદયની સૌથી નજીક હોય છે અને માત્ર તે જ તમારો તણાવ ઓછો કરી શકે છે. તમારા બાળકો તમને લાંબુ જીવન જીવવાની આશા આપી શકે છે. તમારા જીવનમાં નવા લોકોને સામેલ કરો અને તમારા મિત્રો સાથે પણ થોડો સમય વિતાવો. તમારા ડરનો સામનો કરો. જો તમે લાંબુ જીવન જીવવા માંગતા હો તો તમારા ડરનો સામનો કરો. ભયમાં જીવવાથી તમારું આયુષ્ય પણ ઘટી શકે છે.
કર્તવ્યનિષ્ઠા એ એક વ્યક્તિત્વ લક્ષણ છે જે દીર્ઘાયુષ્યને અસર કરે છે. જે લોકો નિષ્ઠાવાન છે તેઓ કસરત કરવા, ડૉક્ટરની સલાહને અનુસરવા અને સ્વસ્થ જીવન જીવવા જેવા સ્વાસ્થ્યપ્રદ અભિગમોને અનુસરે છે અને ઝડપી ડ્રાઇવિંગ અને ધૂમ્રપાન જેવા જોખમી વર્તનને ટાળે છે. હંમેશા પ્રમાણિક બનો. કારણ કે પ્રમાણિક લોકો હંમેશા એવું ઓછું કરવાનું ટાળે છે જેનાથી તેઓ ડરશે. તમારા જનીનોને દોષ આપવાનું ટાળો. તમારે લાંબુ આયુષ્ય માટે તમારા જનીનો એટલે કે તમારા પૂર્વજો વગેરેને દોષ આપવાનું ટાળવું જોઈએ. આ સિવાય તમારે એવા લોકો પર વિશ્વાસ કરવાથી બચવું જોઈએ જેઓ તમને કહે છે કે વ્યક્તિની ઉંમર તેના જીન પર નિર્ભર કરે છે. કોઈપણ વ્યક્તિની ઉંમર તેના જનીનો કે પૂર્વજોના આધારે નક્કી કરી શકાતી નથી. સંતુલિત આહાર ખાઈને અને કોઈપણ પ્રકારના વ્યસન અને વ્યાયામને ટાળીને વ્યક્તિ સો વર્ષ સુધી જીવી શકે છે. રાત્રે મોબાઈલનો ઉપયોગ ઓછો કરો. જો તમારે લાંબુ જીવન જીવવું હોય તો રાત્રે સૂતી વખતે ચેટિંગ માટે તમારા મોબાઈલનો ઉપયોગ ઓછો કરો. તેનાથી તમારી આંખો અને ઊંઘ પર ખરાબ અસર પડે છે. જો તમને સારી ઊંઘ ન આવે તો તમારા માટે વાહન ચલાવવામાં મુશ્કેલી પડી શકે છે અને તેના કારણે અકસ્માતનો ખતરો વધી જાય છે. રોગચાળાના અભ્યાસ મુજબ, જે લોકો છ કલાકથી ઓછી અથવા નવ કલાકથી વધુ ઊંઘે છે તેમના મૃત્યુનું જોખમ વધારે છે. રાત્રે સારી ઊંઘ લેવાથી હૃદય રોગ, હતાશા અને તણાવથી બચી શકાય છે.